સુરતનો દેશભરમાં સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે, ત્યારે સ્વચ્છ શહેર પર જળકુંભીનો દાગ લાગ્યો હોય તેવું સામે આવ્યું છે. કોઝવે પર જળકુંભી જામી ગઈ છે, જેથી શહેરીજનોની સાથે સાથે સામાજિક કાર્યકરો પણ ગંદકી લઈને સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે પાલિકા દ્વારા તાપી નદીની સફાઈ પણ યોગ્ય પ્રમાણમાં થાય તે માંગ ધર્મેશ ગામીએ કરી હતી. સુરતના રાંદેર અને કતારગામને જોડતો તાપી નદી પરનો કોઝવે તેની સુંદરતાને લઈને જાણીતો છે. લોકો અહીં મોટી સંખ્યામાં પણ આવતા હોય છે કે તાપી નદીમાં ફેલાતી જળકુંભી સતત આગળ વધી રહી હોવાથી જો તેના પર કામ ન થાય તો પાણી પણ દૂષિત થાય તેવી સંભાવના રહેલી છે. ત્યારે અંગે સામાજિક કાર્યકર ધર્મેશ ગામીએ દૈત્ય સમાન આગળ વધતી જળકુંભી અંગે કહ્યું કે શહેર સુંદરતાની સાથે સ્વચ્છ બની રહ્યું છે, પણ તાપી નદીની હાલત ખરાબ હોય તેમ હજુ કોઝવે પર ગંદકી અને જળકુંભી મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. જેથી પાણી દૂષિત થાય તો પાણીજન્ય રોગચાળા પણ વધુ થાય તે સંભાવના રહેલી છે. જેથી આગામી સમયમાં પાલિકા તંત્ર આ બાબતે ગંભીરતાથી ધ્યાન આપે તે ખાસ જરૂરી છે.
સમાજસેવી ધર્મેશ ગામી. સુરતીજનોએ પાણીજન્ય રોગો માટે તૈયાર રહેવું પડશે એવું લાગી રહ્યું છે. જે રીતના કોઝવે પર ગંદકી છે, જળકુંભી થઈ રહી છે, લીલા કલરનું પાણી થઈ રહ્યું છે અને જે ગંદકી ફેલાઈ રહી છે, મસ્ત મોટું મહાનગરપાલિકાનું બજેટ હોવા છતાં જો મહાનગરપાલિકા આવી બેદરકારી દાખવે તો આ યોગ્ય નથી. surat નંબર 1 સ્વચ્છતામાં ચોક્કસ છે, પણ પાણીજન્ય રોગો ન થાય એની પણ કાળજી મહાનગરપાલિકાના તંત્રએ લેવી જોઈએ. તત્કાલ આ જે કંઈ ગંદકી છે કોઝવે પર, એ પાણી લોકો કરોડો પીવે છે અને એ પાણી જો ગંદુ મળે તો એ બિલકુલ ચલાવી ના લેવાય. તત્કાલ આ સાફ સફાઈ થાય એવી હું ઈચ્છા રાખું છું.
surat શહેરની સુંદરતામાં ચાર ચાંદ લગાવનાર કોઝવે પર જળકુંભીનો દાગ લગાડ્યો હોય, જેથી દેશના નંબર 1 surat શહેરની surat મહાનગરપાલિકા તાત્કાલિક કોઝવે પરથી આ જળકુંભી દૂર કરે તેવી માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.